કચ્છના જાણીતા ડોક્ટરના કાયનાત અંસારી આથાએ રાષ્ટ્રીય સ્તરના મિસિસ અને મિસ ઇન્ડિયા સ્પર્ધામાં જ્યુરી તરીકે ઉપસ્થિત રહ્યા. રાષ્ટ્રીય સ્તરના ટિસ્કા મિસ ઇન્ડિયા અને Missus India One in a Millionaire સ્પર્ધાનું આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ દિલ્હીના ફાઇનલ સ્ટાર હોટલ ખાતે કરવામાં આવ્યું હતું. સ્પર્ધાના સ્કિન મેન્ટોર તરીકે તેમજ ફાઇનલમાં જજ તરીકે ઉપસ્થિત રહેવા માટે ગાંધીધામના જાણીતા સ્કિન ડોક્ટરને આમંત્રણ આપવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધામાં જજ તરીકે તેઓ ઉપસ્થિત રહીને કચ્છ તથા ગાંધીધામનું નામ રોશન કર્યું છે. દિલ્હી ખાતે તાજેતરમાં યોજાયેલ ટિસ્કા મિસ ઇન્ડિયા અને Missus India One in a Millionaire સ્પર્ધામાં ગાંધીધામના જાણીતા ડર્મેટોલોજીસ્ટ ડોક્ટર કાયનાત અંસારી આથાને જ્યુરી જજ તરીકે ઉપસ્થિત રહેવા તેમજ સ્પર્ધાના સ્કિન મેન્ટોર તરીકે ઉપસ્થિત રહેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં તેઓએ ઉપસ્થિત રહી કચ્છનું ગૌરવ વધાર્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત વર્ષે Missus India One in a મિલેનિયરમાં સ્પર્ધક તરીકે ડોક્ટર કાયનાત અંસારી આથાને ભાગ લીધો હતો, જેમાં તેઓ ત્રણ ટાઇટલના વિજેતા બન્યા હતા. ત્યારે આ વર્ષે તેમણે સ્કિન મેન્ટોર તથા ફાઇનલમાં જ્યુરી તરીકે ઉપસ્થિત રહેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં દેશના વિવિધ રાજ્યોના અનેક સ્પર્ધકોએ ભાગ લીધો હતો.
मेरा नाम डॉक्टर कायनात अंसारी आथा है और मैं कॉस्मेटिक डर्मेटोलॉजी कॉस्मेटिक डर्मेटोलॉजिस्ट हूँ, कॉस्मोप्लास्ट हॉस्पिटल से डायरेक्टर हूँ उसकी और आज मैं यहाँ मिसेस इंडिया में आई हूँ। I am very happy, show went very well and we got well deserved winners. नारी शक्ति के बारे में जितना भी कहा जाए उतना कम है, लेकिन जिस तरह से औरतें आगे बढ़ रही हैं और चैलेंजेस ले रही हैं, I think हम बहुत जल्दी एक न्यू इंडिया देखेंगे जहां वुमेन लीड कर रही होंगी। यूथ के लिए मैं यही संदेश देना चाहूँगी कि जैसे हमारे प्राइम मिनिस्टर भी कहते हैं कि बेटी पढ़ाओ बेटी बचाओ, मैं कहना चाहूँगी कि लड़कियां आगे पढ़ें और सक्षम बने और खूब आगे बढ़े और तरक्की करें। Thank you so much.
Thank you ma'am.
Thank you.